મિત્રો, આપણા મોટા હરિપુરા ગામ રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને આપણા હરેશ્વર મહાદેવનો જ્યાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યાં હવે આજ ત્રીજા દિવસે આપણા આ યજ્ઞશાળાની અંદર આપણો જે યજ્ઞ ચાલી રહ્યો છે ત્યાં હવે આરતી મિત્રો આ થઈ રહી છે અને આપણે એ દિવ્ય આરતીના મિત્રો આપણે લાવો લઈ રહ્યા છીએ.
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. અમે લાવ્યા છે ફૂલડા નવાય, પ્રભુ અમે લાવ્યા છે ફૂલડા નવાય. પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, પ્રભુ તમે પહેરો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. હે આરતી સ્થાપિત દેવોની થાય, આરતી સ્થાપિત દેવોની થાય. દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ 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 થાય,
દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ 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 થાય.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ
સર્વસંગમ
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરે.
સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. અચ્યુતાં કેશવં રામ નારાયણં કૃષ્ણ દામોદરં વાસુદેવં હરે.
શ્રીધરં માધવં
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ
રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ હરે હરે. બોલે શ્રી ગજાનંદ
ગણપતિ મહારાજ કી જય. ચમચીમાં પાણી ભરો, આરતીની ગોળ ભરતા પ્રદક્ષિણા કરો. જલેના પ્રદક્ષિણી કૃત્યો. જમણા હાથે એક ફૂલ લઈ લેવાનું, આરતી પરથી ગોળ ફૂલ ફેરવી ભગવાનને ચડાવી દો. પુષ્પૈ દેવતા અભિવંદનમ. પછી જમણા હાથથી ભગવાનને આરતી અર્પણ કરો. જમણા હાથથી ભગવાનને આરતી બતાવો. ભગવાન તમારી સામે છે એટલે તમારે નીચે બેસી જવાનું. નીચે બેસીને ભગવાનને આરતી આપી દેવાની.
નીચે બેસી જાઓ. જમણા હાથથી ભગવાનને આરતી અર્પણ કરો. જાતે પછી આરતી લેવાની. આરતી લેવાઈ જાય પછી હાથ ધોઈ નાખવાના. થાળી સાઈડ પર મૂકી દેવાની. આજુબાજુમાં જગ્યા કરીને આરતીની થાળી સાઈડ પર મૂકી દો, આપણને નડે નહીં તે પ્રમાણે. હાથ ધોઈ નાખવાના. હાથ ધોયા પછી હાથમાં ફૂલ લેવાનો અને ગણપતિ દાદા બધા જ દેવતાઓને પ્રાર્થના કરીશું. ઓમ જત્નેન જત્નમય જંત દેવાસ્તાને ધર્મ.
મિત્રો, અહીં હવે આ ત્રીજા દિવસની આરતી પતી ગયા બાદ હવે આગળ જે પૂજા કરાવવાની હોય એ પૂજા મિત્રો હવે અહીંયા ચાલુ થઈ રહી છે.
દેવતાભ્યો નમઃ. ભગવાનને ચડાવી દો. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. બે હાથ જોડી ભગવાનને પગે લાગો. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર.
યત્પૂજિतं મયા દેવ પરિપૂર્ણં તદસ્તુ મે.
ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ.
આગતા સુખ સંપત્તિ પુણ્યોહં તવ દર્શના.
પ્રાર્થનાપૂર્વક મંત્ર પુષ્પાંજલિ નમસ્કારં સમર્પયામિ. ભાઈઓએ ચમચીમાં પાણી પકડવાનું, બહેનોએ હાથ અડકાડવાનો. અનેન તૃતીય અહને પ્રાતઃ પૂજન કરુણાકૃતેન મંત્રાદ્યાવાહિતો
આપણે જે ભગવાનની મંદિરની અંદર જેમની સ્થાપના કરવાની છે એ ભગવાનને મિત્રો અહીંયા આ ધાન્યવાસમાં રાખવામાં આવ્યા છે. એ ધાન્યવાસમાં જે રાખવામાં આવ્યા છે એમના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ.
ચાંદલો કરવો પડે, ચોખા લગાવવા પડે, બેસવા માટે આસન આપવું પડે, પહેરવા માટે સોનાની એક વીંટી આપવી પડે, સોનાનું કાનમાં એક કુંડળ આપવું પડે. 3 દિવસ તમારા કપડા એટલે ધોતીને ખેસ, બ્રાહ્મણને 3 દિવસના 3 જોડી કપડા આપવા પડે, બ્રાહ્મણને 2 ટાઈમ ભોજન કરાવવું પડે. અને બીજા દિવસે યજ્ઞની પૂર્ણાવતિ થાય ત્યારે ખોબો ભરીને સોનાનું દાન કરવું પડે. આવું બ્રહ્માજીએ દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં દસ્તાવેજ કરી અને માગેલું. એટલે અમારા પિતા બ્રહ્માજી છે, એટલે જેટલું બ્રહ્માજીને આપો એટલું આચાર્યમ દ્વિગુણમ દદ્યાત. આચાર્ય તમારા 2 થી 3 આચાર્યો છે આ ગામના, એમને 2 તોલા સોનું આપવું પડે. પછી આવેલા જે બ્રાહ્મણો છે એમને 1-1 તોલા સોનું આપવું પડે. અને આજે સાંજે જે બ્રાહ્મણો ઘરે જવા નીકળે ને 5 વાગે, ત્યારે કોથળા ભરીને દક્ષિણા અને કોથળા ભરીને સોનાનું દાન કરવું પડે. બરોબર? અહીંયા બેઠા બેઠા દરેક બ્રાહ્મણને પગે લાગો. નમો બ્રાહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય ચ.
જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. આ સત્ય સનાતનની વાત કરી કે બ્રાહ્મણને ભાઈ આટલો બધી વસ્તુ આપવી પડે અને આટલો સત્કાર બ્રાહ્મણને કરવો પડે. અહીંયા બીજા દિવસનો બ્રાહ્મણ પૂજન તરીકે નમસ્કાર કર્યા. હવે હાર્દિકભાઈ શાસ્ત્રી જે સૂચના કરે એ આપણે સાંભળવાની છે ને એ પ્રમાણે આપણે કામ કરવાનું છે આગળનું.
આગળ હવે ભગવાનને અંદર નિજ મંદિરમાં લઈ જવાનો ક્રમ. તો ગૌમુખના દાતા સર્વપ્રથમ શ્રી કાંતિભાઈ ચતુર્ભાઈ ત્રેટિયા હસ્તે અનંત હાર્દિકભાઈ ત્રેટિયા એ અહીંયા ઉપસ્થિત રહેજો. ત્યારબાદ ભગવાન રામ મંદિરના જે ગણપતિના દાતા હોય, દાતાશ્રી અહીંયા આવવાનું છે. ગણપતિ મંદિરના મૂર્તિના દાતા એ અહીંયા હાજર રહેજો. ભગવાન રામ મંદિરના શ્રી ઈશ્વરભાઈ લક્ષ્મણભાઈ વિછણિયા હસ્તે પ્રભાબેન અનિલભાઈ મૂર્તિના દાતા, એમના હાથે સોમપુરાજીને વિનંતી કે દરેક મૂર્તિ હવે ધીરે ધીરે અંદર તમે જે પ્રમાણે કહેશો એટલે પ્રથમ બંને દેવાલયના ગણપતિની મૂર્તિ, પછી દરેક મૂર્તિ તમને ક્રમશઃ અહીંથી આપવામાં આવશે. મૂર્તિના દાતા, ધજાદંડના દાતા, શિખરના દાતા બધા અહીંયા ઉપસ્થિત રહેજો. તમે
મિત્રો, હવે ટૂંક સમયમાં જ હવે આપણે આપણા જે ભગવાન છે એ નિજ મંદિરમાં પધારશે. તો બોલો રામચંદ્ર ભગવાન કી જય.